નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો આપણે આજે વાત કરીશું કે આજે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે, જે દર વર્ષે અંદાજો જાહેર કરે છે અને દર વર્ષે એના અંદાજો ખોટા પડે છે અને એની નુકસાની ખેડૂતોને ભોગવવી પડે છે દર વર્ષે. અને બીજું મિત્રો કે કપાસમાં પંદર વીસ રૂપિયા પચાસ રૂપિયાનો સુધારો થાય એટલે તમે યુટ્યુબમાં જોહો તો વીડિયા મળશે મૂકવા બધાય કે કપાસમાં તોફાની તેજી ને ભૂક્કા બોલાવતી તેજી ને. હવે આ બધા વીડિયો મૂકવાવાળાને કાંઈ એ તો કંઈ ખબર છે નહીં કે હવે આ કેટલા વધ્યા છે. હવે આપણે વીડિયો જોઈએ ત્યાં તો આપણને એમ થાય કે એલા ભાવ સારો વધી ગયો છે, ડબલ થઈ ગયા છે. વીડિયો જોવો તો પાંચ રૂપિયા, પંદર રૂપિયા કે પચાસ રૂપિયાનો ફરક પડ્યો હોય છે. ને આ બધા વીડિયો બનાવવાવાળા આપણે જોવું તો જે ગમે એ આખા ગુજરાતનું માર્કેટ હોય તો એમાં ઊંચો જે ભાવ બોલાણો હોય એ ભાવ પકડીને જ હાલ્યા જાય કે ભાઈ કપાસનો ભાવ એટલો થઈ ગયો. એટલે ભાઈ એ કેટલા ખેડૂતને એ ભાવ મળ્યો છે એ તમે જાણો, સત્ય હકીકત શું છે, રનિંગ ભાવ શું છે એ તમે ખેડૂતને કહો. પણ બસ આ તો જે ઊંચા ઊંચો ભાવ બોલાણો હોય એ બધા એ પકડીને દોડ્યા જાય કે એટલો કપાસનો ભાવ થઈ ગયો. પણ હકીકત શું હોય એ તો ખેડૂતને ખબર જ હોય. આ વીડિયા બનાવવાવાળા બસ ભૂકા બોલાવતી તેજીને તોફાની તેજીને બધાને ફાવી ગયું મારા દીકરા વીડિયાની બહારાટી બોલાવવા મળે અને કાંઈ એક કંઈક ખેડૂતના દીકરા હોય તો ખબર હોય કે આ શું આપણે બોલી છે. અને બીજું કે આપણે જોઈએ એટલે કે કે ગામડામાં કપાસના એટલા રૂપિયામાં સોદા થયા છે અને હવે એ એક આ વીડિયો મૂકે એટલે એની વાંહે બીજો વીડિયો મૂકે એ દસ રૂપિયા ભેળવે, બધે પોતપોતાની રીતે ભેળવતા થાય. ગામડામાં શું પરિસ્થિતિ હોય એ કે કંઈ ખબર હોય નહીં, કંઈ લેવા દેવા હોય નહીં. પણ તોય મારા બેટા બસ વીડિયો જ બનાવવા આમનામ. અને બીજી આપણે અત્યારે જે વાત કરવાની છે મિત્રો કે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા જે અંદાજ જાહેર કરે છે એ અંદાજો એવા સમયે જાહેર કરે કે જ્યારે આપણે કપાસનું વાવેતર હોય અને એ વાવેતરને આપણે જ્યારે એમ થાય કે હવે કપાસ તવડીને આપણે હવે શરૂઆત થાય વીણવાની, તેવા સમયે જ અંદાજ જાહેર કરે. ને પહેલો અંદાજ જુઓ અને છેલ્લો અંદાજ જુઓ તો તમને આપણને ખ્યાલ આવે કે આ લોકો કવડી ભૂલ કરે છે. કે પહેલો અંદાજ એની ઓક્ટોબર મહિનામાં આપણને એમ થાય કે હવે કપાસની સિઝનની શરૂઆત થાય એટલે ઓક્ટોબર મહિનામાં એની ત્રણસો ચુમ્માળીસ લાખ ગાંહડીનો અંદાજ આપ્યો અને છેલ્લે જે માર્ચ મહિનાનો અંદાજ આવ્યો તો એમાં ત્રણસો તેર કે ત્રણસો બાર લાખ ગાંહડી પગી ગયા. ચાળીસથી પચાસ લાખ ગાંહડીનું ગાબડું સીધું પડે. તો હવે અવળો મોટો અંદાજમાં ફેરફાર રહેતો હોય, પાંચ ટકા કે ત્રણ ટકાનો ફેરફાર પડે, દસ લાખ ગાંહડીનો ફેર પડે, પંદર લાખ ગાંહડીનો ફેર પડે સિઝન પૂરી થતાં કે પસા પસા સાઠ સાઠ લાખ ગાંહડીના ફેરફાર થતા હોય તો આ અંદાજ એ જાહેર કઈ રીતે કરે છે? બસ બેહારી દીધા ઓફિસમાં સત્યાવીસ જણાને પકડીને, અને મારા બેટા એમને પેનું હાંક્યા કરે કે તંબુરાની ખબર હોય નહીં કે કંઈ ખેતરમાં એકાદા આંટો મારવા આવે તો ખબર પડે. આ તો બસ ખેડૂતે ચોમાસામાં માંડ માંડ કપા ઉજેરીને મોટો કર્યો હોય અને ત્યાર પછી શિયાળો આવે એટલે ટાઈટમાં એક તો રાતે પાછા પાવર આપે એટલે પાણીવાળા અને પાછા મારા દીકરા કપા તૈયાર થાય એટલે અંદાજ જાહેર કરે. એટલે અંદાજ જાહેર કરે એટલે એ ખેડૂતના તો હિતમાં હોય જ નહીં, વેપારીના હિતમાં જ હોય. અવડો મોટો અંદાજ આપી દે એટલે થોડો ઘણો ભાવ હોય એ થોડોક ડાઉન થઈ જાય. અને બીજું કે આ વર્ષે પાછો કોટન પ્રતિબંધ, કોટનનો જે વાયદો હતો એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો કે જે એક મહિના પૂરતો જ મૂકવાનો હતો પ્રતિબંધ, એની જગ્યાએ મહિના પછી ફેરફાર કરીને પાછો વાયદો ચાલુ કરવાનો હતો. પ્રતિબંધ છે એ એની મૂક્યો, પછી ઓગસ્ટ મહિનામાં ચાલુ કરવાનો હતો એને બદલે સપ્ટેમ્બર ગયો, ઓક્ટોબર ગયો, નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી, છ છ મહિના વહી ગયા તોય મારા દીકરાને જે ફેરફાર કરવાના હતા એ ફેરફાર કાંઈ કર્યા નહીં અને વાયદો ચાલુ કર્યો નહીં. જ્યારે ખેડૂતોએ આંદોલન કર્યું, ઓફિસ ગયા એની બહાર આંદોલન કર્યું, ત્યારે ઘડીકમાં પંદર દીમાં એને કાયદા બની ગયા ને બધું થઈ ગયું ને પાછો ફેબ્રુઆરી મહિનામાં તેર ફેબ્રુઆરીએ તો પાછો તરત વાયદો ચાલુ કરી દીધો. તો આ લોકોને તો હું કંઈ કોઈ કહે નહીં ત્યાં સુધી કંઈ વાયદો ચાલુ કરવાનો નહીં, બસ આ જ રીતે પગાર લઈને એ બે આવવાનું, ખોટા ખોટા અંદાજ જાહેર કરવા. અને આ વિડીયોવાળા બધા જે કપાસના વિડીયો બનાવો, ભૂકા બોલાવતી તેજીને તેજીનો સર્કિટ લાગીને આમ તેજીને તેમ તેજીને, તો એની જગ્યાએ આ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા છે એ દર વર્ષે ખોટા અંદાજ જાહેર કરે છે, એના વિશે એકાદા કંઈક બોલે ને એના વિડીયો કંઈક થોડાક બનાવે તો એના એકાદો અધિકારી હોય કે ગમે એ સરકાર સુધી કંઈક વાત પોગે આ તો આમાં કંઈક ફેરફાર કરે કે દર વર્ષે જે અંદાજો જાહેર કરે છે અને દર વર્ષે પસા પસા લાખ ગાંહડીના જે ગાબડા પાડે છે કે ખેડૂતોએ પહેલેથી જ કીધું હતું કે ભાઈ અંદાજ તમે ભલે ત્રણસો ચુમ્માળીસ લાખ ગાંહડીનો એની કીધો છે, પણ આ અંદાજ એટલો જે એની કીધો છે એ પ્રમાણે નહીં આવે. ખેડૂતો પહેલેથી બસો એંશીથી નેવું લાખ ગાંહડીનું જ કહેતા હતા અને ખરેખર એ જ આવશે, હજી છેલ્લો અંદાજ આવશે પછી. આ તો પાછા અંદાજ જાહેર દર મહિને કરે ને કેમ પાછું આમ સારું કામ કર્યું હોય એમ પાછા અંદાજ જાહેર કરે અને દર મહિને પાછો અંદાજમાં દસ દસ લાખ ગાંહડીના ગાબડા. અમેરિકન કંપની જે છે એની અંદાજ જાહેર કર્યો તો એ એની કંપની અહીંયા છે, છતાં એનો અંદાજ આપણા ભારતના જે અધિકારી અંદાજ જાહેર કરે છે એની કરતાં ઓછો હોય ને આપણે તો બસ કોને ખબર વેપારી પાસે મારા દીકરા પૈસા લઈ લેતા હોય કે એના હિતમાં હોય એવો અંદાજ જ જાહેર કરે. હવે આ વર્ષે એ લોકોએ કપાસનું વાવેતર ઘટાડ્યું છે ને કેમ ઘટશે એને શોખવટ કરી છે. આપણે અહીંના અધિકારીઓ હજી કાંઈ અંદાજે જાહેર કર્યો નથી ને એવું કોને ખબર શું કરે છે, ઉનાળાનો તડકો પડતો હોય એટલે એસીમાં બેસીને આરામ કરતા હોય કે જે હોય એ. હવે એનો અંદાજ જ્યારે આવે ત્યારે આપણે જોવું. એટલે આ વિડીયો મિત્રો તમને જો સારો લાગે તો વિડીયોને લાઇક આપો અને શેર કરો. અને તમે આ ચેનલમાં નવા હોવ મિત્રો તો જે નીચે લાલ કલરનું બટન દેખાય છે તે દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે પણ આ મિત્રો આ ચેનલમાં જોડાઈ જજો.
અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જો પહેલેથી જ એવો અંદાજ આપ્યો હોત કે ભાઈ આપણા ઉત્પાદન ત્રણસો લાખ ગાંહડીનું જ આવશે, તો આ જે ખેડૂત મિત્રો આપણે જાણીએ છીએ કે સિત્તેર ટકા ખેડૂત એવા છે કે જેણે કપાસ વેચી નાખ્યો હોય છે. તો હવે કદાચ તેજી થાય તો પણ તેનો લાભ જે કપાસ આપણે ખેડૂતોએ વેચી નાખ્યો છે તેનો તો કાંઈ મળવાનો નથી. એટલે અંદાજમાં આવડો મોટો ફેરફાર રહેશે, તેમાં સરકાર પણ થોડુંક ધ્યાન આપે અને આમાં કંઈક સુધારો કરે કે દર વર્ષે જે અંદાજ ખોટા પડે છે તેના માટે કંઈક કાર્યવાહી કરે, એવી જ આપણે તો અપીલ કરીએ છીએ મિત્રો. જય સોમનાથ, જય ભોળાનાથ.